નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના અમરોલીમાં રહેતા એક બાળકને ધનુરનો રોગ થતા પરિવારે બાળકના જીવવાની ઉમ્મીદ છોડી દીધી હતી. આ દરમિયાન સુરતની ડાયમંડ ટ્રસ્ટ સંચાલિત રામુબા તેજાણી અને શાંતાબા વિડિયા હોસ્પિટલના ડોક્ટરોએ અથાગ મહેનત કરી મોતના મુખમાં ધકેલાયા બાળકને નવી જિંદગી આપી હતી, જેથી પરિવારજનોએ તબીબોનું સન્માન કરી તબીબની અથાગ મહેનતો આભાર માન્યો હતો. Reporter Vijay Makwana, Mumbai tarang news, Surat.
મારું નામ રાજુભાઈ દેવી પૂજક છે.
તો કઈ પ્રકારની આખી ઘટના બની હતી? તમારા બાળકને શું સમસ્યા હતી ને કઈ પરિસ્થિતિમાં હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા?
આજે સાહેબ ધનુર થઈ ગયેલું હતું. ગમે તે વાગ્યું હોય લોખંડ, પણ અમને કોઈ ધ્યાન રહી નથી અને એમાંથી ધનુર ઉપડી ગયું હતું. પરિસ્થિતિ એવી હતી કે 99% કેસ બચે એમ નહોતો, બહુ પોઝિશન ખરાબ હતી. પણ ધન્યવાદ અમે ડાયમંડ હોસ્પિટલને અને અમારા અલ્પેશભાઈ ડૉક્ટર સાહેબ અને મનિકભાઈ સાહેબ, એમનો ધન્યવાદ માનીએ છીએ. એમના સ્ટાફને પણ ધન્યવાદ માનું છું કે આજે મારા છોકરાનો જીવ બચાવી લીધો.
કેટલા દિવસ?
હું doctor Minesh Bhikadiya, as a child specialist diamond હોસ્પિટલમાં ફરજ બજાવું છું. બાળકોની અંદર રસીકરણથી કેટલા ગંભીર રોગોથી આપણે બચી શકીએ એનું સૌથી મોટું એક્ઝામ્પલ આજે આપણી સામે છે કે રાકેશ કરીને જે છોકરો છે 14 વર્ષનો, જે 27 જુલાઈના રોજ લોક જો એટલે કે મોઢું એકદમ પેક થઈ જવું, ખુલી ન શકે સ્પાઝમના કારણે, એ કમ્પ્લેન સાથે અમારી પાસે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલું. એ સમયે ધનુરનું નિદાન કરી અને અમે બાળકને દાખલ કરેલું. આ બાળકને 7 દિવસ અગાઉ કોઈ હાથમાં ઇન્જરી થઈ હતી, જેમાં કોઈ રસીકરણ ન થવાને કારણે ધનુરનો રોગ થયેલો હતો. આ બાળકને અમે આઈસીયુની અંદર ઓલમોસ્ટ 50 દિવસની સઘન સારવારના અંતે અત્યારે બાળકને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. આ બાળકને અમે એક મહિનો માટે વેન્ટિલેટરની સઘન સારવાર આપી હતી. ધનુર એ ખૂબ જ જીવલેણ રોગ છે, જેના અંતર્ગત આપણે રસીકરણથી બચી શકાય છે. જે લોકોને રસીકરણની માહિતી ન હોય અથવા તો ઇન્જરી થઈ હોય, માટીથી ઇન્જરી થઈ હોય અથવા કટાઈવાળા ધાતુના કારણે ઇન્જરી થઈ હોય છે, એ વખતે ધનુરની રસી લેવી જરૂરી બને છે. યાદ.